ગંદા સંડાસનો ફોટો NHAIને મોકલો અને 1000 રૂપિયા જીતો. તમે કહેશો કે આ ભાઈ શું વાત કરો છો? હકીકત છે. NHAI દ્વારા એક ચેલેન્જ બહાર પાડવામાં આવી છે, જેની અંદર કોઈ પણ જે ટોલ પ્લાઝા હોય, જે નેશનલ હાઈવે ઉપર આવેલા હોય, એની ઉપરના કોઈ પણ વોશરૂમની અંદર જો ટોયલેટ ગંદુ છે તો એ ગંદા ટોયલેટનો ફોટો તમારે રાજમાર્ગ યાત્રા એપ્લિકેશન ઉપર અપલોડ કરવાનો છે. એની અંદર તમારું જીઓટેગ એટલે તમારું લોકેશન હોવું કમ્પલસરી છે. અને જો એ તમે ફોટો અપલોડ કરશો, એ ટોયલેટ ગંદુ હશે, તો ઇન that case એ જો કન્ફર્મ થશે તો તમને 1000 રૂપિયાનું ફાસ્ટેગ રિચાર્જ ફ્રીમાં આપવામાં આવશે. અને એક દિવસમાં એક જ ફોટો અપલોડ કરી શકાય છે. અને આ જે ચેલેન્જ છે 31 ઓક્ટોબર 2025 સુધી લાગુ છે. તો તમારી આજુબાજુમાં ક્યાંય પણ નેશનલ હાઈવે અથવા તો તમે ડ્રાઈવ કરી રહ્યા હોય ક્યાં અને ત્યાં તમે કોઈ પણ ટોયલેટ જુઓ છો, જો એ ગંદુ છે, તો 1000 રૂપિયા જીતવા માટે નહીં પણ ખરેખર એને સાફ કરાવવા માટે થઈને રાજમાર્ગ યાત્રા એપ ઉપર જઈને તમે આ ફોટો અપલોડ કરી શકો છો અને કમ્પ્લેન કરી શકો છો. અને કમ્પ્લેન વેરીફાઈ થઈ તો એ ક્લીન તો થશે જ થશે, પણ 1000 રૂપિયા પણ તમને મળશે.